આ બજેટ સુધારાની મિટિંગમાં અમારી વચ્ચે ઉપસ્થિત અહેમદાબાદ શહેરના કોંગ્રેસ પાર્ટીના બધા કોર્પોરેટર શ્રીઓ તથા મીડિયાના મારા બધા મિત્રો સાથીઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા સુધારા સાથેના પંદર હજાર પાંચસો બે કરોડના બજેટ રજૂ કરવામાં આવ્યું તેમાં કોંગ્રેસ પક્ષ તરફથી સુધારા મૂકવા તમારી સમક્ષ અમે લોકો ઉપસ્થિત થયા છે હું સમજુ છું કે આ વર્ષ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે તેઓનો અંતિમ બજેટ હશે પાછલા વીસ વર્ષથી શાસન કરી રહેલ ભારતીય જનતા પાર્ટીના અંતિમ પાંચ વર્ષ સૌથી ભ્રષ્ટાચારી અને પ્રજા માટે સૌથી કપરા રહ્યા હતા તારીખ એક સાત 1950 પચાસના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવી અહેમદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને બે હજાર થવાનું છે એટલે કે આ વર્ષ અહેમદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ડાયમંડ જુબલી બજેટ રજૂ થયું જોઈતું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રજાને કોઈ લાભ આપવામાં આવ્યો નથી જ્યારે કે જનતાના ટેક્સના પૈસા બજેટ બનાવવામાં આવ્યા છે પરંતુ તેમનો હિસાબ નથી મળતો નવાઈની વાત તો એ છે કે પાછલા વર્ષના ઓડિટમાં સાત હજારથી વધુ વાંધાઓ નિકાલ કરવામાં આવ્યું નથી અને ફરીથી નવે બજેટ મૂકવામાં આવ્યું છે પ્રાથમિક સુવિધાની વાત કરું તો પાછલા વર્ષ રોડ પાછળ બે હજાર એકસો ત્રીસ કરોડ અને પાંચ વર્ષમાં પાંચ હજાર આઠસો સિત્તેર કરોડના રોડ બનાવવાના દાવા કરવામાં આવ્યા પરંતુ બધાને ખબર છે કે શહેરમાં એક ઇંચ વરસાદમાં આખા અમદાવાદમાં ખાડાના સામ્રાજ્ય જોવા મળ્યા છે વોર્ડ દીઠ બે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાના વાયદા કરવામાં આવ્યા હતા જે અડતાલીસ વોર્ડમાં છંડુ રોડ બનાવવાના હતા પરંતુ પચાસ જ રોડ બનાવ્યા પચાસ પણ રોડ બનાવ્યા નથી જે વ્હાઈટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે એ લેવલિંગના કારણે જનતા માટે માથાઓનો દુખાવો બની ગયો છે સ્ટોમ વોટર લાઈનની વાત કરું તો અમદાવાદ શહેરમાં ચોત્રીસો કિલોમીટરનો રોડ નેટવર્ક છે પરંતુ ખૂબ જ દુઃખની વાત છે કે બીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ફક્ત સાડા નવસો જ કિલોમીટર સ્ટોમ વોટર લાઇન નાખવામાં આવી છે એટલે કે શહેરમાં સાહીઠ ટકા વિસ્તારમાં સ્ટોમ વોટર લાઇન નાખી શક્યા નથી જેના કારણે અમદાવાદ શહેરમાં દર ચોમાસામાં જળ જળબંબાકાર થઈ જાય છે ડ્રેનેજની વાત કરું તો વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં બારસો પાંત્રીસ કરોડના ડ્રેનેજના કામ કરવામાં આવ્યા હતા અને દાવા કરવામાં આવ્યા હતા તેમ છતાં ફક્ત પાછલા ચાર મહિનામાં જ ડ્રેનેજની બે લાખથી વધુ ફરિયાદો અમદાવાદ શહેરની જનતા દ્વારા કરવામાં આવી છે સાબરમતી નદીની વાત કરું ભારતીય જનતા પાર્ટીના રાજમાં સાબરમતી નદી દેશની સૌથી પ્રદૂષિત નદીઓમાં બીજા સ્થાને આવી ગઈ છે હાઈકોર્ટના આદેશ બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં સાબરમતી શુદ્ધિકરણ માટે કરોડો રૂપિયાના કામો કરવામાં આવી રહ્યા છે પરંતુ સાબરમતી નદી ક્યારે શુદ્ધ થશે તેની કોઈને ખબર નથી વીએસ અસ્પતાલની વાત કરું તો અમદાવાદ શહેરની જનતા માટે જીવાદોરી સમાન વીએસ હોસ્પિટલ અમદાવાદ શહેર તથા ગુજરાતની સોથી નામની ધરાવતી હોસ્પિટલ હતી પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ધીરે ધીરે બંધ કરવામાં આવી રહી છે છેલ્લા પાંચ વર્ષમાં વીએસ હોસ્પિટલ માટે નવસો અઠ્યાસી કરોડનું બજેટ ફાળવામાં આવ્યું હતું પરંતુ બજેટનો કદ વધ્યું પરંતુ સેવાઓ તદ્દન ઘટતી ગઈ ત્યારે વીએસ હોસ્પિટલ બિસ્માર અને ખંડર હાલતમાં છે ભ્રષ્ટાચારની વાત કરું તો હાટકેશ્વર બ્રિજ જેની આયુ સો વર્ષ હોવી જોઈએ તેવો બ્રિજ ભ્રષ્ટાચારના કારણે ફક્ત ત્રણ વર્ષમાં જ બંધ કરી દેવામાં આવ્યું ત્યારે અત્યાર સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી દસ વર્ષ પહેલાં બનાયેલા વટવા હાઉસિંગ ગરીબો માટે બનાયેલા બાવીસ આવાસોને ભ્રષ્ટાચારના કારણે તોડી પડવાની નોબત આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટીનો સૌ મોટો ડ્રીમ પ્રોજેક્ટ અને કે ખારીકાટ કેનાલ બારસો કરોડનો પ્રોજેક્ટ હતો તેનું ડિઝાઇન બદલી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ભરતી કોમાટ કરવામાં આવ્યું જેના કારણે અત્યારે એસી હજારથી વધુ એમપીએસડબ્લ્યુ અને જુનિયર ક્લાર્કના વિદ્યાર્થીઓના રિઝલ્ટ સ્થગિત કરી દેવામાં આવ્યા છે એએમટીએસને પ્રાઇવેટ કોન્ટ્રેક્ટરોની જોડીમાં પધારવી દેવામાં આવી છે જેના કારણે ના ડ્રાઈવરો દ્વારા નશાખોરીના કારણે અકસ્માત કરવાની ઘટના રોજિંદા બની ગઈ છે તળાવોને ઇન્ટરલિંકિંગ કરવાની યોજના હતી પરંતુ કોઈ અમલ કરવામાં આવ્યું નથી પીણાના ડમ્પિંગ સાઇટ દૂર કરવામાં આવી નથી મહિલાઓ માટે એકવીસ પિંગ ટોયલેટ બનાવવાના વાદા કરવામાં આવ્યા હતા ફક્ત 10 જ બનાવવામાં આવ્યા છે આ બધા વાયદાઓ દર વખત કરવામાં આવે છે પરંતુ તેનો અમલ કરવામાં આવતું નથી બજેટનો કદ વધતું જાય છે પરંતુ સેવાઓ ઘટતી જાય છે આ સાથે કોંગ્રેસ પક્ષે આ પ્રમાણે સુધારા જે મૂક્યા છે હું તમારા સમક્ષ રજૂ કરવા માગું છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પંચોતેર સાલ પૂરા થયા છે એના કારણે ડાયમંડ જુબલી વર્ષની ઉજવણી નિમિત્તે પ્રોપર્ટી ટેક્સમાં જોઈએ શહેરના તમામ ઝોનમાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બનાવવા માટે બીસ કરોડ રૂપિયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ના ડાયમંડ